D N T V, a leading local news channel of Vadodara.
રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સુરતના પ્રવાસે છે, ત્યારે સુરતમાં તેઓ બે કાર્યક્રમમાં ભાગ લેનાર છે. વીર નર્મદ યુનિવર્સિટી વેસુના કન્વેન્શન હોલ ખાતે આયોજિત સાંસ્કૃતિક યોદ્ધા પુરસ્કાર અને સન્માન સમારોહમાં તેઓ ઉપસ્થિત રહેશે. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સુરતના પ્રવાસે છે, તે દરમિયાન સુરત સ્થિત વીર નર્મદ યુનિવર્સિટી તથા વેસુના કન્વેન્શન હોલ ખાતે આયોજિત સાંસ્કૃતિક યોદ્ધા પુરસ્કાર સન્માન સમારોહમાં ઉપસ્થિત અને ત્યારબાદ કેનાલ રોડ ખાતે આયોજિત શ્રીમદ ભાગવત કથા સમારોહમાં હાજરી આપનાર છે. ત્યારે પાંચ વાગ્યે સુરત એરપોર્ટથી અમદાવાદ જવા રવાના થયા હતા.
जितनी भी है भले जिंदगी।
આજે આપણે સાહિત્ય, કલા અને સંસ્કૃતિના યોદ્ધાઓને સન્માનિત કરવા એકત્ર થયા છીએ, ત્યારે આ સુંદર
भूल कर दी कोई भूल होना, इतनी शक्ति।
શ્રીઓ, માનનીય વાઇસ ચાન્સેલર શ્રી કિશોરસિંહ ચાવડા, ઉપસ્થિત મહાનુભાવ. સ્વાગત છે માનનીય મંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી, માનનીય મંત્રી શ્રી મુકેશભાઈ પટેલ, શ્રી ઉદય માહુરકર, સંસ્થાપક સેવ કલ્ચર સેવ ભારત, માનનીય મેયર શ્રી સુરત દક્ષેશભાઈ.
भावना मन में बदले की होना, हम चले। तू हमें ज्ञान की रोशनी दे।